ખબરોમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ અમેરિકાની મુલાકાતે છે. શનિવારે અમેરિકામાં ક્વાડ સમિટ પણ યોજાઈ હતી. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને આ સમિટનું આયોજન કર્યું હતું. આ દરમિયાન એક પત્રકારે તેમને પૂછ્યું કે શું નવેમ્બરમાં અમેરિકાની ચૂંટણી પછી પણ ક્વાડ રહેશે? તો ત્યારે પીએમ મોદીના ખભા પર હાથ મૂકીને બાઇડેને એવો જવાબ આપ્યો કે નવેમ્બર પછી લાંબા સમય સુધી ટકશે. બસ આટલું સાંભળતા જ બધા ખખડાટ હસી પડ્યા હતા. ક્વાડ સમિટ દરમિયાન ચાર સભ્ય દેશોના નેતાઓ pm modi, જો બાઇડેન, ઓસ્ટ્રેલિયાના પીએમ એન્થોની એલ્બાનીઝ અને જાપાનના પીએમ ફ્યુમિયો કિશિદા એક ગ્રુપ ફોટો માટે પોઝ આપી રહ્યા હતા. તે સમયે જ આ ઘટના બની હતી. એક પત્રકારે ત્યારે બાઇડનને આ સવાલ કર્યો. પત્રકાર સીધી રીતે બાઇડનને પૂછવા માંગતા હતા કે શું અમેરિકામાં તેમની પાર્ટી ચૂંટણી જીતવા જઈ રહી છે કે નહીં. બાઇડેને ત્યારે વડાપ્રધાન મોદીના ખભા પર હાથ મૂકી કહ્યું હતું કે નવેમ્બર પછી પણ જારી જ રહેશે, વે બિયોન્ડ નવેમ્બર. તો તેમનો જવાબ સાંભળી બધા નેતા હસી પડ્યા હતા. ખરેખર અમેરિકામાં પાંચ નવેમ્બરે ચૂંટણી યોજાશે. બાઇડન આ રેસથી ખસી ગયા બાદથી ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ હવે ડેમોક્રેટિક તરફથી રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે અને તેઓ ડોનાલ્ડ ટ્રમ્પને મજબૂત ટક્કર પણ આપી રહ્યા છે.